ડીસા, રાજકોટ, સુરત આગની ઘટનાઓમાં ગુજરાત વધુ સંકળાઈ રહ્યું છે. ગુજરાતમાં આગની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. સુરતના તક્ષશિલામાં થયેલ અગ્નિકાંડ હજુ સુધી ભૂલાયો નથી, પરંતુ ત્યારબાદ સરકાર દ્વારા ઘણી બધી ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી, પરંતુ અત્યારે ગાઈડલાઇન્સને ફોલો કરતા લોકો ઝીરો છે. આગની ઘટના હોય, અકસ્માતની ઘટના હોય, સરકાર હંમેશા વળતર ચૂકવી અને મામલો શાંત પાડી દે છે અને ત્યારબાદ બીજી જગ્યાએ બીજો કોઈ અગ્નિકાંડ થઈ જાય છે. પરંતુ ક્યાં સુધી, ક્યાં સુધી માસૂમોના જીવનો આગમાં હોમાતા રહેશે? ફરીથી એક આગની ઘટના સામે આવી છે. પાટણ સિદ્ધપુર રોડ આતિશી ફેક્ટરીમાં આગની ઘટના બનવા પામી છે. ATO મશીનમાં આગ લાગતા બે લોકો આગની ઝપેટમાં આવી ગયા છે. તો નેદ્રા પંચાયતની સીમમાં આવેલી ફેક્ટરીના મશીનમાં આગ લાગી છે. ઈસબગુલની ફેક્ટરીમાં ATO મશીનમાં આગ લાગી હોય, મશીનમાં સિલિનિયર નામની ભૂકીની બોરીઓ ભરી હતી. બોરીઓ ટ્રકમાં ભરવા એટીઓનો દરવાજો ખોલતા આગ લાગી જવા પામી હતી. ફેક્ટરીમાં લોકોએ ફાયરની બોટલો દ્વારા આગને કાબૂમાં લીધી છે અને ફેક્ટરીમાં કામ કરતા પરપ્રાંતીય મજૂરો આગની ઝપેટમાં આવી ગયા હતા. આગ લાગતા બે મજૂરોના હાથ, પગ અને શરીરના અન્ય ભાગો દાઝ્યા છે. ઈજાગ્રસ્તોને એકસો આઠમાં સિદ્ધપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. પરંતુ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે કેમ સરકાર અને ખાસ કરીને આપણા ગુજરાતના ઔદ્યોગિક મંત્રી બળવંતસિંહ રાજપૂત કેમ કોઈ નક્કર પગલાં નથી લેતા? કેમ આવી ઘટનાઓ ફેક્ટરીમાં બનતી રહે છે? પૈસાના સ્વાર્થ માટે મનુષ્ય જીવનનો કોઈ મતલબ જ રાખ્યો નથી. એક જાગૃત નાગરિક દ્વારા આ ફેક્ટરી પર કે જે અવૈધ બાંધકામ કરવામાં આવ્યું છે તેના પર બે હજાર વીસમાં લેખિત મૌખિક અરજીઓ કરવામાં આવી હતી અને ઘણા એવા ખુલાસા તેના અંદર થયા હતા. પરંતુ સરકારને સામાન્ય લોકો, ગરીબ લોકોના ઘર તોડવામાં વધારે રસ લાગે છે, જેથી તેઓ ગરીબ વસાહતો પર બુલડોઝર ફેરવે છે, પરંતુ આવી ફેક્ટરીઝ પર નહીં. ત્યારે જાણીએ કે જાગૃત નાગરિક દ્વારા આ ઘટનાને લઈને શું પ્રતિક્રિયા આપવામાં આવે છે.
જી, હું ચક્રવાત ન્યૂઝમાંથી બોલું છું.
હાજી હાજી.
આપ દ્વારા આ જે ફેક્ટરીઓ છે તેના પર અરજી કરવામાં આવી હતી, તો આ અરજીઓ ક્યારે કરવામાં આવી હતી અને શા માટે કરવામાં આવી હતી?
આ ફેક્ટરીની અંદર નિયમ વિરુદ્ધના બાંધકામ થયેલા હતા. એ અનુસંધાને મેં ત્રેવીસ છ બે હજાર વીસના રોજ મામલતદાર શ્રી સિદ્ધપુર અને બાવીસ છ બે હજાર વીસ પ્રાંત શ્રી સિદ્ધપુર પ્રાંત સાહેબ શ્રી, બરાબર. આ બંનેને મેં લેખિત એક અરજી મારફતે એમને જાણ કરી હતી અને એમનું ધ્યાન દોર્યું હતું તંત્રનું કે આ રીતે નિયમ વિરુદ્ધનું બાંધકામ થઈ રહ્યું છે, તેના પર કાર્યવાહી કરવામાં આવે.
જી
પણ આજ સુધી એ બાંધકામ કે એ ફેક્ટરી ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી અને આ કાર્યવાહી ના કરી એના કારણે આજે લોકોના જીવ જોખમાયા છે.
જી, તો આજે કાર્યવાહી નથી કરાઈ ત્યાર પછી તમારી કોઈ અધિકારીઓ સાથે વાતચીત થઈ છે ખરા આ બાબતે?
હા હાજી, આજે હું મારા ધ્યાને આવ્યું કે આ બપોરના ટાઈમે આ ફેક્ટરીની અંદર આવો બનાવ બન્યો છે, તો મેં સિદ્ધપુર પ્રાંતશ્રીનો સંપર્ક સાધવાનો ટ્રાય કર્યો તો એમને કીધું કે રસ્તામાં છું, પછી વાત કરીએ, અને તે પછી એમનો ફોન સતત બંધ આવે છે. મેં એમને જાણ કરવા માટે કે તમારા તંત્રના કારણે આવી લોકોનો જીવ જોખમાય છે, તો એનું જાણ કરવા માટે મેં કોલ કરેલો, પણ સતત ફોન બંધ આવે છે પ્રાંત સાહેબ સિદ્ધપુરનો.
જી, તમારી માહિતી બદલ આભાર.
ત્યારે જે પ્રમાણે ઘટના બનવા પામી છે, જાગૃત નાગરિક દ્વારા લેખિત અને મૌખિક દરેક પ્રકારની ફરિયાદ સરકારને કરવામાં આવી છે, પરંતુ જે જવાબદાર અધિકારીઓ છે તેના દ્વારા કેમ કોઈ પગલાં લેવામાં આવતા નથી? કેમ સરકાર નાગરિકો સુધી જોતી નથી અને આવી ઘટનાઓ સતત બનતી રહે છે?